વિવાદનું ઘર બની ગયેલી surat મહાનગરપાલિકા સંચાલિત સ્મીમેર હોસ્પિટલની હોસ્ટેલમાં ચાલતા રંગરેલિયા વિવાદ હજુ શમ્યો નથી, ત્યાં જ એક બીજા ડોક્ટરની કાળી કરતૂત સામે આવી છે. રેસિડેન્ટ ડોક્ટરે જાણે સ્મીમેરની હોસ્ટેલનો અડ્ડો બનાવી દીધો હોય એ રીતે એક પછી એક ડોક્ટરના પરાક્રમ ખુલી રહ્યા છે. ત્યારે ફોરેન્સિક વિભાગના ડોક્ટર હોસ્ટેલની સરપ્રાઇઝ ચેકિંગમાં લાલ આંખ સાથે સામે આવ્યા હતા, જેથી તપાસ કરાતા દારૂના નશામાં હોવાનું સામે આવ્યું હતું.
ડોક્ટર રિત્વિક દરજી દ્વારા થાઈ ગર્લ હોસ્ટેલમાં લાવવાનો મામલે હજુ સમ્યો નથી, ત્યાં વધુ એક વિવાદ સામે આવ્યું છે. ફોરેન્સિક વિભાગનો તબીબ મૃગેન્દ્ર પ્રતાપસિંહ નશાની હાલતમાં ઝડપાયો છે. હોસ્ટેલમાં સરપ્રાઇઝ ચેકિંગ દરમિયાન નશામાં મળી આવ્યો હતો. સ્મીમેર હોસ્પિટલના ડીન સહિતની ટીમ હોસ્ટેલમાં તપાસ અર્થે નીકળી હતી, જેની તપાસમાં સ્મીમેર હોસ્પિટલના ફોરેન્સિક વિભાગના ડોક્ટર પીજી હોસ્ટેલમાં પોતાના રૂમમાં પીધેલા મળી આવ્યો હતો. ડોક્ટરે ચેક કરતા તેમની આંખ લાલચોળ તથા મોઢે દારૂ પીધેલાની વાસ આવતી હતી, જેથી તબીબને વરાછા પોલીસના હાથે સોંપ્યો હતો. પોલીસે તબીબ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે, જેથી કરીને ફરીથી એકવાર સ્મીમેર હોસ્પિટલમાં ચાલતા કાળા કામોની લીલા ઉજાગર થતા તબીબી આલમમાં ચર્ચાએ જોર પકડ્યું છે.
આ કામે હકીકત એવી છે કે ગઈ તારીખ બાર છ બે હજાર ચોવીસના રોજ રાત્રિના લગભગ સાડા દસ વાગ્યાના આસપાસ અ, સ્મીમેર મેડિકલ કોલેજ જે છે એ કોલેજમાં ત્યાંના ડેપ્યુટી કમિશનર સાહેબ શ્રી, ત્યાંના ડીન સાહેબ શ્રી અને તેના માર્શલો અને એની ટીમ જે છે એમણે ત્યાંની પીજી હોસ્ટેલ જે છે એ હોસ્ટેલના અ, ડોક્ટરોને મતલબ ચેક કરતા અ, એક ડોક્ટર મૃગેન્દ્રસિંહ પ્રતાપસિંહ નલવાયા, જે પોતે ફોરેન્સિક્સ મેડિસિન અને ટોક્સિકોલોજીમાં ફર્સ્ટ યરમાં અભ્યાસ કરે છે, એ પોતે ડ્રિંક કરેલી હાલતમાં મળી આવતા તેઓને અત્રે પોલીસ સ્ટેશને લાવી અને રજૂ કરતા તેમના વિરુદ્ધમાં પ્રોહિબિશન એક્ટ મુજબનો ગુનો નોંધી અને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. અ, પોલીસ જે છે આ ઘટનામાં ત્યાં જગ્યા ઉપર ગયેલી નથી. આ ઘટનામાં અ, સ્મીમેરના જે અધિકારીઓ છે એ આ જે ડોક્ટર છે એ ડ્રિંક કરેલી હાલતમાં હોય જેથી એને પકડી અને પોલીસ સ્ટેશન ખાતે આવીને રજૂ કરેલ છે, એટલે પીએસઓ રૂબરૂ એમનું પંચનામું કરીને એમના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ.
સર, ફરિયાદી કોણ બનશે? કઈ કઈ કલમો લેવામાં આવશે?
ફરિયાદી જે છે ચંદ્રકાંતભાઈ ધીરુભાઈ મહેડુ છે, અ, એ માર્શલ લીડર છે એસએમસીમાં અને અ, એમાં પ્રોહિબિશન એક્ટની કલમ છાસઠ વન બી મુજબની કાર્યવાહી કરવામાં આવે છે.